નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. હિન્દુ ધર્મનું પુનઃ જાગરણ કરનાર ભારતના યુગ પુરુષ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિને યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભક્તાશ્રમ શાળા યુવાનોના પ્રેરણામૂર્તિ વિવેકાનંદજીના આદર્શો આવનારી પેઢી સુધી પહોંચે તે માટે છેલ્લા પંદર વર્ષથી સતત વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરી વિવેકાનંદજીની જન્મ જયંતિની ઉજવણી કરે છે. તે ભાગરૂપે આજે શાળાના વિદ્યાર્થીઓ કાઉન્સેલર યોગેશભાઈ વાઘના માર્ગદર્શન હેઠળ જૂનાઠાણા સ્થિત સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પવંદના કરવા ઉપસ્થિત થયા હતા. ચીખલી તાલુકાના જોગવાડ ગામે રહેણાંક વિસ્તારમાં દીપડો લટાર મારતા કેમેરામાં કેદ થયો. જોગવાડ દેસાઈ ફળિયામાં શોકત દેસાઈના કમ્પાઉન્ડમાં રાત્રે બારને બાવન કલાકે સીસીટીવી કેમેરામાં કેદ થયા દીપડો. ચીખલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાના પગપેસારાથી લોકોમાં ભયનો માહોલ. રાત્રિના સમયે ખેતરમાં પાણી મૂકવા જતા ખેડૂતો ભયના ઓથાર હેઠળ જવાની નોબત. ચીખલી તાલુકામાં છેલ્લા એક માસમાં પાંચથી વધુ મૂંગા પશુઓના દીપડાએ શિકાર કર્યા હતા. વન વિભાગ દ્વારા જરૂરી સર્વે કરી પાંજરું ગોઠવાય તેવી સ્થાનિકોની માંગ. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવ રૂપે નવસારીના રામ મંદિરના કાર સેવક રાજેશભાઈ શર્માના નિવાસસ્થાને સુંદરકાંડનો પારાયણ યોજાયો. વૈદેહી આશ્રમના સાધ્વી યશોદા દીદીની ઉપસ્થિતિ રહી સનાતન હિન્દુ ધર્મના સંગઠન માટે જોરદાર અપીલ કરી. અયોધ્યા રામ મંદિર નિર્માણ પ્રાણ પ્રતિષ્ઠાને વર્ષગાંઠ નિમિત્તે આજરોજ નવસારીના રામ મંદિરના કાર સેવક રાજેશભાઈ શર્માના નિવાસસ્થાને પ્રતિષ્ઠા નિમિત્તે ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુંદરકાંડનું સંગીતમય સામૂહિક પારાયણ યોજાયું હતું. આ પ્રસંગે વૈદેહી આશ્રમ શિવારી માળ ડાંગ જિલ્લાના સાધ્વી યશોદા દીદી ખાસ પધાર્યા હતા. મૈત્રી પરિવારની સભા યોજાઈ. મૈત્રી પરિવારની ઠાકોરવાડીમાં મળેલી સભામાં સાહિત્યકાર લેખક નવી ધામેચાના પુસ્તક મોરારી બાપુની અમૃત રામાયણની રક્તકણિકાઓ પુસ્તક મૈત્રી પરિવારને ભેટ આપવામાં આવ્યું. સિનિયર સિટીઝન માટેની સંસ્થા મૈત્રી પરિવાર ઠાકોરવાડીમાં મળેલી સભામાં સંચાલિકા બહેનો હિના શાહ, સીમા મહેતા, અંજુ, નૈના, ચેતના વગેરે સાહિત્યકાર લેખક નવસારીના નવીનભાઈ ધામેચાના સંપાદિત કરેલ મોરારી બાપુના અમૃત રામાયણની રત્નકણિકાઓ પુસ્તક ભેટમાં આપવામાં આવ્યું હતું. નવીનભાઈ ધામેચા તેમના વતનમાં પુનઃ પ્રયાણ કરતા હોવાથી તેમને મૈત્રી પરિવાર તરફથી શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
શ્રીરંગ શિક્ષણ મહાવિદ્યાલય બિલીમોરા આઈક્યુએસી અને રામકૃષ્ણ સેવા કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય વ્યાખ્યાન યોજાઈ. શ્રીરંગ શિક્ષણ મહાવિદ્યાલયમાં તાલીમ લઈ રહેલા ભાવિ શિક્ષકો દ્વારા સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિના અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે રામકૃષ્ણ સેવા કેન્દ્રના અધ્યક્ષ ગૌરાંગભાઈ જોશી, હિતેશભાઈ ભંડારી અને ગિરીશભાઈ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો આરંભ દૈનિક પ્રાર્થનાથી થયો હતો. ત્યારબાદ ભજન તેમજ સુવિચારમાં વિવેકાનંદજીના વિચારો અને તેમના જીવનને લગતી લગતી પ્રશ્નોત્તરી રજૂ કરવામાં આવી હતી. ખુડવેલમાં મકર સંક્રાંતિથી ભાસ્કર દવે કથા ગાન કરશે. ચીખલી તાલુકાના ખુડવેલ ગામે સુપ્રસિદ્ધ હનુમાનજી મંદિર ફળિયા ખાતે તારીખ ચૌદ જાન્યુઆરીને મંગળવારથી તારીખ બાવીસમીને બુધવાર સુધી દરરોજ સાંજે સાડા સાતથી દસ કલાક દરમિયાન ઘરના ગામના સુપ્રસિદ્ધ કથાકાર ભાસ્કરભાઈ દવેની રામકથાનું આયોજન થયું છે, જેની પોથીયાત્રા મંગળવારે સડક ફળિયાવાસી ઈશ્વરભાઈ મગનભાઈ પટેલના ઘરેથી નીકળી કથા સ્થળ હનુમાનજી મંદિરે જશે. મકર સંક્રાંતિના પુણ્યકાળમાં આયોજિત આ કથાને સફળ બનાવવા માટે લલ્લુભાઈ પટેલ, ધીરુભાઈ, ઉમેશભાઈ સરપંચ, ધીરુભાઈ પટેલ ડેપ્યુટી સરપંચ, ઉત્તમભાઈ, પ્રકાશભાઈ હળપતિ સહિતના સર્વ ગ્રામજનો અને મહિલા મંડળે જહેમત ઉઠાવી રહ્યા છે. નવસારી જિલ્લા હોમગાર્ડ્સની એનસીઓ રેન્ક ટેસ્ટ યોજાઈ. નવસારી જિલ્લાના તાબા હેઠળના યુનિટના સંખ્યાબળને ધ્યાને લઈ હોમગાર્ડ્સ વડી કચેરી દ્વારા ચીખલી ખાતે આવેલ ગાયત્રી મંદિરના મેદાન હોલ ખાતે એનસીઓ રેન્ક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટેસ્ટમાં વડી કચેરીના પ્રતિનિધિ તરીકે સુરત ગ્રામ્ય જિલ્લાના હવલદાર આર્મરર જી કે ચાવડાની નિયુક્તિ કરવામાં આવી હતી. નવસારી જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ એસપી બોરસેની આગેવાનીમાં તથા માનદ અધિકારી અને કર્મચારીની હાજરીઓમાં આ ટેસ્ટ માટેની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્રાણું ટકા અને સાંજે ચુમ્માલીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક રહી હતી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકા મથકે આયુષ મેળો યોજાયો. આયુષ નિયામકની કચેરી ગાંધીનગર અને નવસારી જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાના સંયુક્ત ઉપક્રમે આજે વાંસદા તાલુકાના ગાંધી મેદાન ખાતે આયુષ મેળો યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં સ્થાનિક અને આસપાસના ગામના લોકોએ નિદાન અને આયુર્વેદિક સારવારનો લાભ લીધો હતો. આયુષ મેળામાં આયુર્વેદિક ઔષધિ, રસોડા અને ઘર આંગણાની ઔષધિઓનું પ્રદર્શન, ચાર્ટ પ્રદર્શન, વૈદિક ફૂડ, પંચકર્મ, અગ્નિકર્મ, બાળકોના ઉપચાર તેમજ સુવર્ણપ્રાશન, ગર્ભ સંસ્કાર તથા અન્ય આયુર્વેદ પદ્ધતિનું પ્રદર્શન કરાયું હતું. આ સાથે જ કાર્યક્રમમાં યોગ ટ્રેનરો દ્વારા યોગ નિદર્શન પણ કરાયું હતું. આયુષની વિવિધ પદ્ધતિઓની સમજણ બાલ્યાવસ્થાથી જ થઈ શકે તે માટે સ્કૂલના બાળકો અને નગરજનોને પ્રેઝન્ટેશન દ્વારા આયુર્વેદની પદ્ધતિઓની સમજણ આપવામાં આવી હતી.